શહેરના એસએસજી હોસ્પિટલના ઈએનટી વિભાગમાં આજે પીડિયાટ્રિક એસેસમેન્ટ કાર્યક્રમ યોજાયો સામાન્ય રીતે કેટલાક જન્મેલા બાળકોમાં જન્મજાત શ્રવણ શક્તિ નથી હોતી અથવા તો ખૂબ જ ઓછી હોય છે કે પછી કેટલાક બાળકો બોલી અને સાંભળી શકતા નથી આવા બાળકોના કોકલેર એમ્પ્લાન્ટના ઓપરેશન જરૂરી બને છે જે ખાનગી હોસ્પિટલમાં તે ઓપરેશનનો ખર્ચ સીટી સ્કેન દવાઓ કન્સલ્ટંગી વગેરે મળીને આઠથી બાર લાખ સુધીનો ખર્ચો થાય છે જે સામાન્ય કે પછી આર્થિક રીતે ગરીબ વ્યક્તિને પરવડી શકે નહીં પરંતુ આ માટે ભારત સરકાર તથા રાજ્ય સરકાર દ્વારા સરકારી હોસ્પિટલમાં આ સારવાર આપવા માટે જેનો તમામ ખર્ચ કેન્દ્ર અને રાજ્ય સરકાર ઉઠાવે છે સામાન્ય રીતે છ વર્ષથી નીચેના બાળકો માટે આ સારવાર ઓપરેશન કરવામાં આવે છે ત્યારે મધ્ય ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ શહેરના એસએસસી હોસ્પિટલમાં આ કાનગળા ઇ એન ટી વિભાગ ખાતે આવેલી મેડિકલ કોલેજમાં રાષ્ટ્રીય બાળ સુરક્ષા કાર્યક્રમ તથા કેન્દ્ર સરકારના એડિટ કાર્યક્રમ અંતર્ગત કોકલેર એડ એમ્પ્લાન્ટ કાર્યક્રમ ચાલે છે જેમાં અંદાજે પિસ્તાળીસ જેટલા બાળકોને કોકલેર એમ્પ્લાન્ટ કરવામાં આવ્યા હતા તેના એક્સર ભાગરૂપે રિહાબિલિટેશન કઈ હદે બાળકોમાં કેટલો સુધારો થયો છે તે માટે આજરોજ પીડિયાટ્રિક એસેસમેન્ટ નિષ્ણાત ડોક્ટરના નેતૃત્વમાં રાખવામાં આવ્યું જેમાં પિસ્તાળીસથી પચ્ચીસ જેટલા બાળકો પોતાના વાલીઓ સાથે અત્રે ઉપસ્થિત રહ્યા અંગે એસએસસી હોસ્પિટલના તબીબ અધિક્ષક ડોક્ટર રંજન અય્યરે જણાવ્યું હતું કે જન્મથી લઈને છ વર્ષ સુધીના બાળકો છે જે સાંભળી બોલી શકતા નથી તેમના માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની સહાયતાથી આ ઓપરેશન ઈએનટી વિભાગના નિષ્ણાત ડોક્ટર દ્વારા કરવામાં આવે છે જેથી ભવિષ્યમાં આવા બાળકો પણ સામાન્ય બાળકોની જેમ સાંભળી બોલી શકે આ શાળાએ અને શાળાએ જઈ શકે આ પ્રસંગે લાભાર્થી બાળકોના વાલીઓએ ખુશી વ્યક્ત કરી અને સરકાર તથા ડોક્ટરનો આભાર વ્યક્ત કર્યો હતો અપ્પાસ નામ છે મારા બચ્ચાનો અને એને પહેલાંથી જ આમ બચપનથી જ જન્મ થયો ત્યારથી એને સાંભળી નથી શકતો એના માટે અમારી જે પી એસીમાં જે આરબીએસ કે ટીમ હતી એમણે અમને સૂચન કર્યું કે આ રીતના કોકલી ઇમ્પ્લાન્ટ થાય અને સિવિલમાં બી આપણે એ વસ્તુ ઉપલબ્ધ છે તો કરાવો તો એના માટે બહુ સારું રહેશે ફ્યુચર માટે એમ એટલે અમે અહીંયા આરબીએસકી સ્કીમમાં સંદર્ભ કઢાવી અને આ રીતના ઓપરેશન માટેની પ્રોસેસ ચાલુ કરી અમે કઈ જગ્યાએ ઓપરેશન આપણે અહીંયા એસએસજી હોસ્પિટલમાં જ કરાયું છે કેવું લાગે કેવું પહેલાં તો મેં ધન્યવાદ આપીશ એસએસજીના ઈ વિભાગ ટીમને અય્ય સર છે રાહુલ સર છે અને તમામ ટીમને અને જે સ્પીસ થેરાપી અમારી લે છે હિના મેડમ અને શેફાલી મેડમ એમનો બી આભાર માનીશ કે બહુ સરસ ટ્રીટમેન્ટ થઈ અને એ ઓપરેશન કરાવને અમે દોઢ વર્ષ જેવું થયું છે અને એ દોઢ વર્ષની અંદર પચીસથી ત્રીસ શબ્દો એ બોલે છે અબ્બા અમ્મી ખાલા અલ્લાહ હાફીઝ આવા ઘણા બધા શબ્દો બોલે છે અને આ ઓપરેશનથી અમને ઘણું બધું ફરક લાગ્યું છે બાળકમાં અને એના માટે ફ્યુચર માટે બહુ બેસ્ટ છે અને અહીંયા જે ઓપરેશનની જે ટ્રીટમેન્ટ થઈ એ બહુ જ સરસ હતી એમ બહુ ગુડ હતી એમ હા મારા બેબીનું નામ છે સ્વરા સુતરિયા એ નાનપણમાં એમનો ગ્રોથ થોડો સ્લો હતો ને તો એ સાંભળતી હતી ખરું પરંતુ બહુ ઓછું સાંભળતી હતી પછી અમે લગભગ ત્રણ વર્ષથી થઈ ત્યારે ચેક કરાવ્યું તો એને સંભળાવવાની ખામી નીકળી અને પછી પ્રોસેસ ચાલુ કરી તો આરબીએસ કેના ડૉક્ટર જે છે અમારા તાલુકાના એમની સહાયથી એમનું કાર્ડ બનાવ્યું અને ત્યારબાદ અમને રેફરન્સ આપ્યું કે એસએસજીમાં એમનું ઓપરેશન ફ્રીમાં થઈ શકશે જેનો ખર્ચો લગભગ સાતથી આઠ લાખ રૂપિયા થતો હોય છે તો સરકારનો પણ આભાર કે આવું સરસ બાળકોને ઓપરેશન કરવા માટે મદદ કરે છે એસએસજી હોસ્પિટલની વાત કરીએ તો ડૉક્ટરની ટીમ ખૂબ સારી છે એમનો જે સ્ટાફ છે ખૂબ જ કોપરેટિવ છે અને બાળકને એટલી કેર લે છે એ બહુ સારી કેર લે છે અને અહીંયા ઓપરેશન કરવાથી અમને જે ફાયદો થયો છે અમે એની ખુશી વ્યક્ત નથી કરી શકતા કારણ કે અમારું બાળક છેલ્લા એક વર્ષમાં જે ઇમ્પ્લાન્ટ બાદ જે થેરાપી લઈએ છે એ થેરાપીમાં ઈના મેડમ કરીને છે અને એક શેફાલી મેડમ છે બંને જે થેરાપી આપે છે ખૂબ સરસ આપી રહ્યા છે અમારું બાળક ફ્રૂટ્સ એનિમલ્સ વગેરે આરામથી ઓળખી રહ્યા છે નામો પણ બોલે છે પપ્પા મમ્મી અને થેન્ક યુ આવા શબ્દો પણ બોલે છે અને હવે વાક્યો પણ ટ્રાય કરી રહ્યા છે તો હું આશા રાખીશ કે આવનારા એક બે વર્ષમાં એ ખૂબ સારું બોલી લેશે હું આવા જે બાળકોના પેરેન્ટ્સ છે એમને એટલું જ કહીશ કે બની શકે એટલું તમે જલ્દી ચેક કરાવી લો કે તમારા બાળકને કેવું સંભળાય છે ત્યારબાદ જલ્દીથી એની ટ્રીટમેન્ટ કરાવો જેથી કરીને એનો ગ્રોથ વહેલો થાય અને આવી સરકારી જે યોજનાઓ છે એનો મહત્તમ લાભ લો જેથી કરીને તમને ખર્ચો ઓછો થાય બે હજાર ઓગણીસથી કાંડના ગળાના વિભાગ એસએસજી હોસ્પિટલ મેડિકલ કોલેજ ખાતે રાષ્ટ્રીય બાલ સુરક્ષા કાર્યક્રમ તથા કેન્દ્ર સરકારના એડિપ કાર્યક્રમ હેઠળ કોકલેર ઇમ્પ્લાન્ટ પ્રોગ્રામ ચાલી રહ્યો છે અમે આશરે પિસ્તાલીસ જેટલા બાળકોના કોકલેયર ઇમ્પ્લાન્ટેશન કરેલા છે અને એક એકેડેમિક એક્સરસાઇઝના ભાગરૂપે અને કોકલેયર ઇમ્પ્લાન્ટ કર્યા બાદ બાળકોનું એકચ્યુઅલ રિહેબિલિટેશન કઈ હદે કેટલું સારું થયું છે અને હજી એમાં શું વધારે સુધારો થઈ શકે એના માટેનું પિરિયોડિક એસેસમેન્ટ આજે રાખેલ પિસ્તાલીસમાંથી પચીસ બાળકો તેમના માતા પિતાનો સાથે અત્રે આવેલા છે ઘણા બાળકોમાં ખૂબ જ સારો સુધારો જોવા મળી રહેલો છે આપ જાણો છો તેમ કોકલેર ઇમ્પ્લાન્ટ એક ઓપરેશન છે જે નવજાત જન્મેલા શિશુઓ કે જે જન્મથી બોલી કે સાંભળી શકતા નથી એમના માટે વરદાનરૂપ એક ઓપરેશન છે ગુજરાત સરકાર તથા કેન્દ્ર સરકારના બે અલગ અલગ કાર્યક્રમ હેઠળ છ વર્ષથી નીચેની ઉંમરના દરેક જન્મજાત બેરાસથી પીડિત બચ્ચાઓ માટે આ કોકલેર ઇમ્પ્લાન્ટનું ઓપરેશન વિના મૂલ્યે ગુજરાત સરકાર તથા ભારત સરકાર દ્વારા કરવામાં આવે છે અને એસએસજી હોસ્પિટલ તેના માટેનું એક કેન્દ્ર છે પિરિયોડિકલી આ બધા બાળકોને બોલાવીને એમનામાં બોલવામાં કેટલો સુધારો થયો ઇમ્પ્લાન્ટ કેટલી હદે સક્સેસફુલ રહ્યું છે વધારે આગળ એને મદદ કરવા માટે શું કરી શકાય કે જેથી કરીને બાળક છ વર્ષની ઉંમરે સામાન્ય બાળકોની સાથે એ જ સ્કૂલમાં જઈ શકે અને એને કોઈ ખાસ બેરામુંગાની સ્કૂલ કે કોઈ અલગ પ્રકારની સ્પેશિયલ નીડ વાળી સ્કૂલમાં ના જવું પડે એ અમારો સદાય પ્રયત્ન છે અને આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય પણ છે સમગ્ર ખર્ચો ગુજરાત સરકાર તથા ભારત સરકાર ભોગવે છે આરબીએસકે કાર્યક્રમ હેઠળ થયેલ ડોકલેયર ઇમ્પ્લાન્ટ પ્રોગ્રામ ગુજરાત સરકારના છે તથા એડિફ હેઠળ થયેલા બાળકોનો સમગ્ર ખર્ચો ભારત સરકારે ઉઠાવેલ છે પ્રાઇવેટમાં આશરે આઠ થી બાર લાખ રૂપિયા જેટલો ખર્ચો થાયર ઇમ્પ્લાન્ટની જ કિંમત છ લાખ કરતા વધારે થાય એ ઉપરાંત સર્જિકલ ફીસ ઇમ્પ્લાન્ટ ફેલાના ઇન્વેસ્ટિગેશનો સીટી સ્કેન એમઆરઆઈ દવાઓ એન્ટિબાયોટિક તથા ઓપરેશન બાદ જે વર્બલ થેરાપી સ્પીચ થેરાપીનો ખર્ચ હોય એ બધો સમગ્ર વાલીઓ ઉઠાવવો પડતો હોય છે જે સામાન્ય કે મધ્યમ વર્ગીય કુટુંબની અપેક્ષા કરતાં ખૂબ જ વધારે હોય છે